જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે માગશર પૂર્ણિમામાં આપણે સાંભળીએ શ્રી સત્યનારાયણ દેવની સત્યનારાયણ કથા. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલીએ ગણપતિ મહારાજની જય, બોલીએ સત્યનારાયણ દેવની જય, બોલીએ દ્વારકાધીશની જય. અથ શ્રી સત્યનારાયણ કથા. એક સમયની વાત છે, નૈમિષારણ્ય તીર્થક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા. એ સમયે પુરાણ તથા મહાભારતના રચયિતા શ્રી વેદમુનિના પ્રધાન શિષ્ય સૂતજી પણ ત્યાં બિરાજમાન હતા. શૌનક વગેરે ઋષિઓએ સૂતજીને પૂછ્યું, હે મહામુનિ, વ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ મળે છે? આપ અમને સમજાવો. ત્યારે સૂતજીએ કહ્યું, એકવાર આ પ્રશ્ન યોગીરાજ નારદજીએ લક્ષ્મીપતિ વિષ્ણુને પણ પૂછ્યો, જેના ઉત્તરે ભગવાને જે જવાબ આપ્યો એ હું તમને કહું છું. એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા. ત્યાં એમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખોને ભોગવતા જોયા. ત્યારે એમણે પ્રશ્ન થયો કે એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના દુઃખ દૂર થઈ શકે? આવું વિચારી નારદજી વિષ્ણુલોકમાં ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને મન, વાણી આદિ મધ્ય અને અંતરહિત અનંત શક્તિવાળા અને સર્વના મૂળ કારણરૂપ નિર્ગુણ છતાં ગુણાત્મા ભક્તોના દુઃખ દૂર દૂર કરનારા એવા દેવોના દેવને જોઈને નારદજી બોલ્યા, હું આપને વંદન કરું છું. ત્યારે ભગવાન બોલ્યા, હે ભાગ્યશાળી, તમે અહીંયા શા માટે આવ્યા છો? તમારા મનમાં જે કંઈ શંકા હોય તે બધી જ મને કહો, હું તમને બધું જ જણાવીશ. નારદજી બોલ્યા, હે ભગવાન, પૃથ્વી પર કેટલાય લોકો દુઃખોથી પીડાય છે અને કેટલાય લોકો એ પોતપોતાના કર્મોના ફળ ભોગવે છે, તો તેના દુઃખ દૂર કરવાનો સરળ ઉપાય આપ અમને કહેવા નમ્ર વિનંતી કરો. શ્રી ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, લોક કલ્યાણની આકાંક્ષાથી તમે આ સારો પ્રશ્ન પૂછ્યો છે. જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય એ હું તમને કહી સંભળાવું છું, તો આપ સાંભળો. ભગવાન બોલ્યા, મનુષ્ય લોકમાં સર્વલોકમાં પણ એ દુર્લભ એવા મહાપુણ્ય કરનારું આ એક વ્રત છે. હે વત્સ, તારા પરના પ્રેમને કારણે હું તમને આ સત્યનારાયણના વ્રત વિશે કહું છું. વિધિ વિધાનથી જો આ વ્રત કરવામાં આવે તો તરત જ સુખ મળે છે અને પરલોકમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાનના આ વાક્ય સાંભળી નારદજી બોલ્યા, આ વ્રતનું ફળ શું અને એની વિધિ શું અને આ વ્રત ક્યારે કરવું અને કોણે કર્યું હતું એ આપ મને વિસ્તારથી કહો.
આ પવિત્ર વ્રત દુઃખ શોર દૂર કરી સુખ સૌભાગ્ય સંતતિ વધારી સર્વત્ર વિજય અપાવે છે. ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો, વડીલો, મિત્રો, સગાવાલા સહિત ભેગા મળી જો શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજન કરવામાં આવે તો આ વ્રતથી ભગવાનના તમામ પ્રકારના એ આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા બધા લોકો પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી સત્યાચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું. આ રીતે આ વ્રત કરવાથી મનુષ્યની તમામ મનોકામના પૂર્ણ થાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન મહાત્મ્ય જણાવતા શ્રી સૂતજીએ શૌનક આદિ ઋષિઓને કહ્યું કે આ વ્રત સૌપ્રથમ જેણે કહ્યું છે એની હું કથા આપ લોકોને સંભળાવું છું. હે ઋષિઓ, અત્યંત રમણીય કાશી નગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ભૂખ તરસથી વ્યાકુળ થઈ દરરોજ ભિક્ષા માગી પોતાનું જીવન ચલાવતો હતો. એક દિવસ બ્રાહ્મણને પ્રિય એવા ભગવાન એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરથી કહ્યું, હે પ્રિય, તમે અત્યંત દીન બની રોજ શા માટે ભિક્ષામૂર્તિ કરો છો? વૃદ્ધ બ્રાહ્મણ પ્રેમભરી વાણી સાંભળી શતાનંદ બ્રાહ્મણે કહ્યું, હું ખૂબ ગરીબ બ્રાહ્મણ છું, આથી ભિક્ષા માટે ભટકું છું. જો કોઈ આ કષ્ટમાંથી મુક્ત થવાનો ઉપાય હોય તો આપ કૃપા કરીને મને કહો. વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા, હે બ્રાહ્મણ, ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે. તમે એનું પૂજન કરો, જે સર્વશ્રેષ્ઠ વ્રત છે. આ વ્રત કરવાથી મનુષ્યને આવાગમનના બંધનમાંથી મુક્તિ મળે છે અને પૃથ્વી પર સુખ મળે છે. તે દરિદ્ર બ્રાહ્મણની વાત સાંભળી અને તેની વ્રતની વિધિ જાણી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું એ હું તમને કહીશ. આથી રાત્રે બરાબર ઊંઘ પણ ન આવી, જેને બીજે દિવસે વ્રતનો બ્રાહ્મણે સંકલ્પ કર્યો. શતાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માગવા ગયો. તે દિવસે તેને દરરોજ કરતાં વધુ ધન મળ્યું. તે ધન વડે તે શતાનંદ ભાઈબંધુ સહિત સગા સંબંધી સહિત તેમણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખોમાંથી મુક્ત થઈ ગયો, સંપત્તિવાન બન્યો. શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો. ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો. તે રીતે એના બધા જ દુઃખો દૂર થઈ ગયા અને તે અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો. શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિ મુનિઓ, શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કંઈ કહ્યું હતું તે મેં તમને બધી જ વાત કરી છે. બીજું તમારે વધારે શું સાંભળવું છે? શૌનક આદિ ઋષિઓએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, અમને શ્રદ્ધા જન્મે આવું વધુ સાંભળવાની ઈચ્છા થાય છે. તે બ્રાહ્મણ ઉપરાંત પૃથ્વી પર બીજા કોણે કોણે આ વ્રત કર્યું તે અમે સાંભળવા ઈચ્છીએ છીએ, તો કૃપા કરીને આપ અમને આ વાત કહો. શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિઓ, એક આ સમયે બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણનું ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે કઠિયારો તેના ઘર પાસેથી નીકળ્યો. તરસથી પીડાતો એ લાકડાનો ભાર બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો. તેમને વ્રત કરતા જોઈને નમન કરીને કઠિયારાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, આપ આ શું કરી રહ્યા છો અને આ કરવાથી શું ફળ મળે છે તે વિસ્તારપૂર્વક મને કહો. કઠિયારાની વાણી સાંભળી બધા ઈચ્છિત ફળ આપનાર શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત વિશે તે જાણવા તલપાપડ બન્યો અને તેની કૃપાથી આ મને બધું થયું છે એવું બ્રાહ્મણે તેમને સંભળાવ્યું. ધન ધાન્યની વાત કરી, વ્રતની વાત કરી. તેની પાસેથી આ વ્રતનું મહત્ત્વ જાણી કઠિયારો ખૂબ ખુશ થયો. ત્યાંથી એ પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકીને ઘરે આવ્યો અને એણે વિચાર્યું કે હું પણ આ વ્રત કરીશ. એમ તે નગરમાં પહોંચ્યો અને ધનિક લોકો જ્યાં રહેતા હતા ત્યાં પહોંચી ગયો. તે દિવસે કઠિયારાને લાકડાના જે રોજ પૈસા મળે છે એના કરતાં વધારે ભાવ મળ્યો. આ પછી એ ખુશ થઈ સારા પાક, કેળા, દૂધ, ઘી, ઘઉંનો લોટ લઈને ઘરે આવ્યો. આ પછી પોતાના સગાવાલાને બોલાવી તેમણે વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તેને ધન અને સંતોષ વગેરેની પ્રાપ્તિ થઈ. આ લોકના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષપદને પ્રાપ્ત થયો. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા સમય પહેલાંની વાત છે. ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રજીત અને બુદ્ધિમાન રાજા હતો. તે નિયમિત દેવ મંદિરમાં દર્શન કરી બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન આપતો હતો. આ રાજાની પ્રમુખધા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી. ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્રાના કાંઠે સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું. તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન લઈને ત્યાં આવી પહોંચ્યો. પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું, હે રાજા, ભક્તિપૂર્ણ મનથી શું આપ કરી રહ્યા છો એ કહેવાની કૃપા કરો. આ કરવાથી શું ફળ મળે એ બધું વિગતવાર મને જણાવો. રાજાએ કહ્યું, હે શેઠ, અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ. રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે પૂછ્યું, હે રાજન, આ પવિત્ર વ્રતની વિધિ મને કહેવાની કૃપા કરો, કેમ કે સંતતિ મને પણ નથી અને એ કરવાથી ચોક્કસ જો સંતતિની પ્રાપ્તિ થતી હોય તો આ વ્રત હું પણ કરીશ. આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્ની અને સંતતિને આ વ્રત વિશે વાત કરી અને સત્યનારાયણ વ્રત કરવાથી સંતતિ થશે એવું તેમણે વિચાર કર્યો. એક દિવસ ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની. આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ. દસમા મહિને એક સુંદર કન્યાનો તેમણે જન્મ આપ્યો. તે કન્યા શુક્લ પક્ષમાં ચંદ્રમાની જેમ મોટી થવા લાગી. તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું. આ પછી એક દિવસ લીલાવતીએ મધુર વચને પતિને કહ્યું, આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો છે તે કેમ પૂરો કરતા નથી? શેઠે કહ્યું, અત્યારમાં વેપારમાં તેજી છે, જેથી સમય નથી. પુત્રીના લગ્ન સમયે આ વ્રત કરીશું. પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી શેઠ વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યા ગયા. સમય વીતતા કલાવતી મોટી થઈ. એકવાર કલાવતીને શેઠ સખીઓ સાથે રમતી જોઈ ત્યારે તેને વિવાહ યોગ્ય થયેલી જણાઈ. આથી શેઠે પોતાના ભાઈ ભાંડુની સલાહ લઈ વાણંદને આજ્ઞા આપી કે જલ્દી કલાવતી માટે યોગ્ય મુહૂર્તિયાની શોધ કરો. શેઠની આજ્ઞાથી વાણંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવા કાંચન નામની નગરીમાં પહોંચ્યો. ત્યાં સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્યપુત્રને વિવાહની વાત પાકી કરીને આવ્યો. શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનને સાથે રાખી શાહુકારની પુત્રને પોતાના કન્યાને વિધિપૂર્વક અર્પણ કરી. દુર્ભાગ્યે શેઠ પણ આ રીતે શ્રી સત્યનારાયણ વ્રત કરવાનું ભૂલી ગયા. આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા. કન્યાના વિવાહ નિયત સમય મુજબ શેઠના પરમ શેઠના વેપારમાં પરમચતુર તે શેઠે જમાઈને લઈ રાજા ચંદ્રકેતુ રત્નસારપુર નામના સમુદ્ર નજીકના સુંદરનગરમાં વેપાર કરવા પહોંચી ગયા. તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ શ્રી સત્યનારાયણ ભગવાને તેમને શાપ આપ્યો, તને મહાન દારૂણ અને કઠિન દુઃખની પ્રાપ્તિ થાવો. એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરીને લઈ ગયો. રાજાના સિપાહીઓએ તેને પકડ્યો તે જોઈને તેણે ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયો. જ્યાં સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન તે ત્યાં જોયું. આથી બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું, હે પ્રભુ, આપણું ધન ચોરનાર આ બંને ચોર છે જે આપની સમક્ષ હાજર છે. સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાનું એમ કહેવાનું કશું ન સાંભળ્યું. બંનેને મજબૂત રીતે પકડી કારાગારમાં પૂરી દીધા. તેમનું જે કંઈ પણ ધન હતું તે લઈ લીધું. હકીકતમાં આ ધન તો ચોરે ચોરેલું હતું જે શેઠની પાસે એમણે નાખી દીધેલું હતું. શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના પત્ની અને પુત્રીની સ્થિતિ ખરાબ થઈ ગઈ. જે કંઈ ધન સંપત્તિ હતી તે લોકો ચોરી ગયા. ભૂખ તરસથી તે દુઃખી થઈ અને મજૂરી કરવા લાગ્યા, ભિક્ષા માગવા લાગ્યા, ચિત્તભ્રમ થઈ ભટકવા લાગ્યા. એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ. તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી. પ્રસાદ લઈ મોડી રાત્રે કલાવતી ઘરે ગઈ. માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું, હે પુત્રી, આટલી રાત વીતવા સુધી તું ક્યાં હતી? મન માન્યું કેમ કરે છે? કલાવતીએ શાંત સ્વરે કહ્યું, માં, એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત જોયું, પૂજન જોયું જે બધી જ મનોકામના પૂર્ણ કરનારું છે. કલાવતીના વચન સાંભળી લીલાવતીને સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ ગયું. તેમણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પોતાના સગાવાલા સાથે વ્રત પૂર્ણ કર્યું. લીલાવતીએ ભગવાનને વારંવાર વિનંતી કરી, હે પ્રભુ, મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો, તેઓના અપરાધ ક્ષમા કરો.
વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાત્રે સ્વપ્નમાં આવીને કહ્યું, હે રાજન, પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરો. તેમનું જે કંઈ પણ ધન તમે લીધું છે તે તરત પાછું આપી દો. જો હું તું ચેતીશ નહીં તો તારા ધનને પુત્ર સહિત હું તારા રાજ્યનો નાશ કરીશ. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. સવારમાં રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ કર્યો કે જેલમાં પૂરેલા બંને વણિક મહાજનોને પોતાની સમક્ષ લાવો. રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોએ સેવકને મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા. વિનયપૂર્વક કર્યું, આ બંને વણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે. બંને રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા બનાવને યાદ કરી બંને જણા ભય વિહવળ બની મૌન રહ્યા. ત્યારે રાજાએ કહ્યું, તમને આ દારૂણ દુઃખ દેવના પ્રકોપને લીધે મળ્યું છે અને જે તમારે ભોગવવું પડ્યું છે. હવે તમારે કોઈ ભય રાખવાનું કારણ નથી. હજામત તથા સ્નાનાદિ કરાવી વસ્ત્રાલંકાર આપી તેમની પાસેથી લઈ લીધેલા ધનથી એમને બેવડું ધન આપી રાજાએ તેમને સંતોષ્યા. હવે ખુશીથી તમારી ઘરે જાઓ. રાજાને પ્રણામ કરી અને તેઓ બંને એવું કીધું કે આપની કૃપાથી હવે અમે અમારા ઘરે જઈશું. કહી તે બંને વૈશ્યો પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. બોલો સત્યનારાયણ ભગવાનની જય. યાત્રા માટે તૈયારી કરતા શ્રી શેઠે સ્વસ્તિક વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું. આ વેપારીઓ થોડે દૂર ગયા બાદ તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવીને બોલ્યા, હે શેઠ, તમારી આ હોડીમાં શું ભર્યું છે? ઘણા ધનથી છલકેલા એ બંને મહાજન હસીને કહ્યું, હે સાધુ, તમે આવું કેમ પૂછો છો? તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો? અમારી હોડીમાં તો વેલા અને પાંદડા ભરેલા છે. શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને મિથ્યાવાણી સાંભળીને કહ્યું, સારું ભાઈ, તમારી વાત સાચી પડો. એમ કહી વેશધારી સત્યનારાયણ ભગવાન ત્યાંથી આગળ જઈને દરિયાની નજીક બીજી હોડીમાં બેસી ગયા. દંડી સંન્યાસીના ગયા પછી શેઠ નિત્યકર્મ પરવારીને જ્યારે હોડી પર ગયા ત્યારે હોડી પર જઈને જોયું કે હોડી તો હલકી તરતી છે અને તે ગૂંચવણમાં પડી ગયો. તેણે હોડીમાં જોયું તો વેલા અને પાંદડા જોઈ તે મૂર્છિત થઈ જમીન પર ઢળી પડ્યો. શેઠની આ દશા જોઈ જમાને જમાઈએ કહ્યું, હે પિતા, આપ ચિંતા શા માટે કરો છો? શોકથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો? જરૂર પેલા સાધુ મહારાજના શાપને લીધે આપણે આ થઈ રહ્યું છે, જેમાં કોઈ શંકા નથી. આપ એના શરણે જાઓ જે સર્વશક્તિમાન છે, જે કંઈ પણ કરી શકે છે. જમાઈના વચન સાંભળી તેઓ બંને સાધુરૂપ ભગવાનના પગે પડી ગયા. આદર સહિત વિનંતી કરવા લાગ્યા, હે ભગવાન, હું આપની સમક્ષ જે કંઈ ખોટું બોલ્યો છે તેમાં અમારો અપરાધ છે, જે ક્ષમા કરો. આપ વારંવાર કહી ખૂબ શોક કરવા લાગ્યો. રડતા વેપારીઓને જોઈ વેશધારી ભગવાને કહ્યું, હે શેઠ, વિલાપ ન કર, મારી વાત સાંભળ. તે જે કંઈ માનતા રાખી હોવા છતાં પૂજા નહીં કરી, મિથ્યા વચનો બોલ્યો, માટે હે દુર્બુદ્ધિ, તને વારંવાર દુઃખ સહન કરવા પડે છે. હે સત્યદેવની વાત સાંભળી તે તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો, હે પ્રભુ, સર્વ બ્રહ્માદિ દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આશ્ચર્યજનક ગુણ અને રૂપને જાણતા નથી. તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું? વહાણમાં મારું જે ધન હતું તે મને પાછું આપો. હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ. શેઠના ભક્તિવચનો સાંભળી ભગવાન સત્યદેવ પ્રસન્ન થયા. ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. શેઠે આવીને પોતાની હોડીમાં ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ તેમ કહી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી તેમણે ઘર પર તરફ પ્રયાણ કર્યું. નગર દેખાતા જ શેઠે જમાઈને કહ્યું, જુઓ મારું રત્નપુરી. પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવાના અર્થે એણે રવાના કર્યો. નગરમાં શેઠ પહોંચી ગયા. શેઠની પત્ની જોતા જ શુભ સમાચાર આપતા કહ્યું, શેઠ પોતાના જમાઈ, બાંધવો અને પુષ્કળ ધન સાથે નગર નજીક આવી પહોંચ્યા છે. દૂતનો સંદેશો સાંભળી લીલાવતી ખૂબ ખુશ થઈ. ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું, હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું ને તું પણ આવ. કલાવતીએ માના વચનો સાંભળી પૂજા કરી, પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા દોડી ગઈ. પ્રસાદ લેવાથી ભગવાન ન થયા નારાજ અને કલાવતીના પતિને હોડી સહિત અદૃશ્ય કરી દીધો. કલાવતીના પતિને ન જોતા તે જમીન પર ઢળી પડી. કન્યા કલાવતીને ખૂબ દુઃખી અને હોડીને અદૃશ્ય થયેલી જોઈ શેઠના મનમાં વિચાર આવ્યો, આ તે કેવું આશ્ચર્ય! હોડી ચલાવનાર નાવિકો સહુ ચિંતાતુર થયા. પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ ગભરાઈ ગયેલ પણ અતિ દુઃખથી વિલાપ કરવા લાગી. જરાવારમાં મારો જમાઈને હોડી શી રીતે અદૃશ્ય થઈ ગયા? કોણ જાણે કયા દેવની અવગણના થઈ? હું કશું કરી શકતી નથી. સત્યદેવનું મહત્વ જાણવા કોણ શક્તિમાન છે? આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલ કલાવતીને પછી લીલાવતીએ ખોળામાં બેસાડી રુદન કર્યું. કલાવતીએ પાદુકા લઈ પતિ પાછળ સતી થવાનો મનસૂબો કર્યો. આ કન્યાની આ દશા જોઈ અતિ શોકથી ધર્મવિદ સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચારમાં પડ્યો. આ ઘટનાથી કયા દેવતાના કોપને લીધે આ ઘટના બની? સત્યદેવની માયાથી અમે ભ્રમણામાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગાવાલાને બોલાવીને સંકલ્પ કર્યો કે આ ઘોર સંકટ દૂર થતાં જ હું સત્યનારાયણ ભગવાનની પૂજા કરીશ અને નમીને સત્યદેવને વારંવાર દંડવત પ્રણામ કરવા લાગ્યો. આથી દીનજનોના ઉદ્ધારક ભક્તવત્સલ સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરીને આકાશવાણીને કહીને કહ્યું કે પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને મળવા દોડી છે એટલે તેના પતિની આ દશા થઈ છે. જો ઘરે જઈને પ્રસાદ આરોગીને પાછી આવશે તો તરત જ તેનો પતિ એ પ્રાપ્ત થશે, એમાં કોઈ શંકા નથી. કલાવતીએ જ્યારે આકાશવાણી સાંભળી તરત જ એ ઘરે જઈને પ્રસાદ લીધો અને જે પોતાનો અંતર્ધ્યાન થયેલો પતિ હતો તે પણ ત્યાં આવી પહોંચ્યો. આ સામે પતિને જોઈને તે સંતુષ્ટ થઈ પિતાને કહ્યું, ચાલો હવે ઘરે જઈને વિલંબ ન કરીએ અને આપણે કથા કરીએ. કલાવતીને વાત સાંભળી શેઠ પ્રસન્ન થઈ ભાઈ ભાંડુ સાથે પોતાના ઘરે આવ્યા. સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું અને દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક તે સત્યનારાયણ ભગવાનને વ્રત અને પૂજન કરવા લાગ્યો. આ વ્રતના પ્રતાપથી શેઠે લોકના સઘળા સુખ ભોગવીને અંતે વૈકુંઠધામમાં પહોંચ્યો. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. શ્રી સૂતજીએ કહ્યું, આ પણ પછીનું એક ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો. તેણે શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડીને દુઃખ મેળવ્યું હતું. એકવાર તુંગધ્વજ અનેક પશુ પંખીને મારીને પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરતા હતા. તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરતા હતા. અભિમાનના કારણે રાજા ન તો ત્યાં ગયો કે ન તો તેણે ભગવાનને હાથ જોડ્યા. પૂજા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો. તેમણે પ્રસાદ પણ ન લીધો. પ્રસાદની અવગણનાને લીધે રાજાને સો પુત્રો અને ધન સંપત્તિ વગેરે જે કંઈ હતું એ બધું જ નાશ પામ્યું. આ રીતે ભયંકર દુઃખ પડવાથી રાજા બહુ ગંભીરતાપૂર્વક વિચાર કર્યો અને એણે નિર્ણય કર્યો કે શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે. આથી પેલા ગોવાળો શ્રી સત્યનારાયણની પૂજા કરી રહ્યા છે ત્યાં હું જાઉં. આ રીતે તેણે મનમાં નિશ્ચય કરી અને એ ગોવાળો પાસે ગયો. લોકો સાથે મળી તેણે ઘણી શ્રદ્ધાથી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું, પ્રસાદ લીધો. આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપા તેના પર ફરી થઈ. તેને ધન ધાન્ય પુત્ર પૌત્રાદિથી સંપન્ન કર્યો અને આ લોકમાં સુખો ભોગવી તે વૈકુંઠને વાસી થયો. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે કોઈ મનુષ્ય કરે છે તેની બધો જ મનોકામના પૂર્ણ થઈ જાય છે, તેને ઉત્તમ ફળ મળે છે અને સત્યનારાયણ ભગવાનથી તેને ધન ધાન્ય અને સંતતિ પણ મળે છે. દરિદ્ર હોય તે ધનવાન બને છે. કોઈ પણ જાતના બંધનમાં હોય તો તેને મુક્તિ મળે છે. ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે, તેમાં લેશ માત્ર શંકા નથી. આ બ્રાહ્મણના પ્રભાવથી મનુષ્ય નહીં પણ મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપદને પામે છે. હે મહર્ષિ, હે બ્રાહ્મણો, આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજાથી બધા જ દુઃખ ખોટનું નિવારણ થઈ શકે છે. હે શ્રેષ્ઠ મુનિઓ, આ કથા જે દરરોજ વાંચે છે અને જે સાંભળે છે અને જે સત્યનું પાલન કરે છે તેના બધા જ પાપ ભગવાન શ્રી સત્યનારાયણની કૃપાથી નાશ પામે છે. હે મુનીશ્વરો, જે લોકોએ પહેલાં વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો. કાશીનગરનો પેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા બન્યો. ભગવાન શ્રી કૃષ્ણના મિત્રને પામી તે પરમપદને પ્રાપ્ત થયો. લાકડા વેચનારો કઠિયારો કેવટ થયો.
જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા, તેમની સેવા કરી અને જન્મ મરણના બંધનથી મુક્ત થયો. ઉલ્કામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો. તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્રને પામી વૈકુંઠ મેળવ્યું. પેલો વેપારી શેઠ બીજા જન્મમાં રાજા મોરધ્વજ બન્યો. પોતાના શરીર પુત્રનું અડધું કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા. મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા. તેમણે ભગવત સંબંધીઓ કથા દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા. બોલો શ્રી સત્યનારાયણ દેવની જય. તો મિત્રો, આ હતી સત્યનારાયણની કથા. આ કથા આપણે દર પૂર્ણિમાએ કરવી જોઈએ. આ માગશર પૂર્ણિમાના દિવસે પણ આ કથા સાંભળવાથી આપણને તમામ પ્રકારના દુઃખ, દર્દ અને તમામ પ્રકારના બંધનોમાંથી મુક્તિ મળે છે. તો આપ સૌને સત્યનારાયણ દેવના શુભાશીષ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરીએ. જેમ સૌ લોકોને સત્યનારાયણ ભગવાન ફળ્યા એમ આપ સૌ લોકોને ફળે તેવી પ્રાર્થના. બોલીએ સત્યનારાયણ ભગવાનની જય.